है, इनमें जो है बुद्धिस्ट भी है, हिंदूज भी है, बाकी मज़ाहिब के लोग भी है, लेकिन ये एक बड़ी डिस्टिंक्ट कम्युनिटी है, डिस्टिंक्ट कल्चर है इनका। और तादाद के हवाले से जो सबसे बड़ी ज़बान बोली जाती है वो शीना है।
शीना और ब्रोकवा जुबान में यह है कि सूरज को सूरी कहते हैं और दो को दो कहते हैं, तीन को त्रे कहते हैं और तेरा कहते हैं, तो हाथ को हथ कहते हैं। उस तरह के अभी भी संस्कृत के बहुत ज्यादा वर्ड्स हैं।
दर्दिस्तान में गुरेज को मरकजी हैसियत हासिल रही है। 14वीं सदी में कश्मीर में इस्लामी अकीदा मुतारिफ हुआ तो इसकी सूफी खुशबू गुरेज वादी तक भी जा पहुंची। गुरेज के कई इलाकों में ऐसे सूफी बुजुर्गों की जियारतगाहें मौजूद हैं जिन्होंने सूफियत का जाम पिलाकर दर्द कौम के तमद्दुन को और मालामाल कर दिया।
तमाम सूफी जो है उनकी टीचिंग इसमें अमन जो है वो पहली प्रायोरिटी होती है। अमन से रहना यहाँ के लोगों का ये शेवा रहा है, पहले से गुरेज के लोगों का शेवा रहा है कि ये अमन पसंद लोग हैं।
कश्मीर की मशहूर शायरा हब्बा खातून ने अपने महबूब यूसुफ शाह चक की जुदाई में जो शेर कहे वो मोहब्बत की अथाह गहराइयों का पता दिलाते हैं।
बनाई गई है, बहुत खूबसूरत थी। मैं कहूँगा 800 साल, 1000 साल में इतनी खूबसूरत पोएट्री और ट्यून्स उनकी इतनी खूबसूरत हैं, मैंने ना सुनी है ना पढ़ी है। She was a great poet.
Dardistan किसी अलग मुल्क का नाम था या नहीं, इस बात को एक तरफ करके ये बात तो पक्की है कि इन्हीं पहाड़ी सिलसिलों की गोद में सकाफती और तिजारती सरगर्मियों का वह वसी ताना बाना मौजूद है जो शाहराह रेशम या सिल्क रूट के नाम से मशहूर था।
સો ભાઈ, અત્યારે આનું અંદર બધું મેં જોઈ લીધું. એનું કલ્ચર છે, મતલબ પહેલાના કપડાં, એના મછલી કેવી રીતે લાવ્યા હતા, પછી અહીંયા હું ખાય છે, કેવી ડિઝાઇન છે, એ આખું આમાં છે. અને પહેલી વાત તો કે આમાં ફોન અલાઉડ નથી, ફોટોગ્રાફી અલાઉડ નથી. અને અહીંયા જો હું તમને બતાડું, લખેલું જ છે, આમાં જ છે બધું, આવી રીતે છે, જોઈ લ્યો. આ અલાઉડ નથી ફોન અને ફોટોગ્રાફી, બટ તમને અહીંથી બહારથી દેખાડી દઉં. જો આવી રીતે, જો અહીં લખેલું છે, no photography, no videography, no touching, fine for ₹500. બહુ મસ્ત છે પ્રોપર્ટી. અહીં પણ અહીં લખેલું છે ને એનું જો બેકગ્રાઉન્ડ ઇન્ડિયન ફ્લેગ. ચલો હવે અહીંથી નીકળું છું, જઈએ. સો અત્યારે ભાઈને ટાટા બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે. અરે ભાઈ, कैसा लगा मेरे साथ से?
बहुत बढ़िया।
<laughs> और इनके स्माइल, हाय हाय हाय।
ત્યાં કે બંદે ભાઈ બહુ મસ્ત. અત્યારે હું આ લોકો હતી પેલા સામે લેડીઝ બેઠી છે, એમના સાથે વાત કરી. એ લોકો ભાઈએ મારો ખુદનો ફેસબુક ઉપર વિડીયો નાખ્યો હતો, હું તમને લિંક આપી દે ભાઈની ફેસબુકને, એકવાર જોજો. ભાઈએ મારી પાસે ઇન્ટરવ્યૂ લીધું છે અને બધી આ મને બધી વરતતા હતા અત્યારે ઓલરેડી. તો એમના સાથે વાત કરી. ભાઈ એનો કલ્ચર હકીકત એવું ભાઈ, મેં ન્યૂઝ રિપોર્ટરમાં જેટલું મને બીક હતી એક કે જમ્મુ કાશ્મીરમાં આવું છે, તમે જોઈ જ લ્યો વિડીયોમાં. હું કેવું મારે અહીંના આટલા નેચરમાં હારા છે, આટલા નેચરમાં હારા છે. મારી પાસે વર્ડ જ નથી એક કઈ કઈ નહીં. આ જો અહીં જોઈ લઉં છું, આ બધું હતું ને પેલા લોકો જતા ટાટા બાય બાય કહી દો બધીને. અને આ આપણી કિશન રિવર જે હું કોઈ દી નહીં ભૂલી આવે નામ. સો ફિલહાલ ટાટા બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો ભાઈને. બહુ મજા આવી તમારે, બહોત મજા. कब आ रहे हो गुજરાત?
बस विंटर में आएंगे।
पक्का? ओके, तो ये वादा रहा हमसे, गुजरात में कब आ रहे हो? ભાઈ બહુ મસ્ત માણસ છે ભાઈ અહીંના સચ્ચે. તો આપણે અહીંથી ગાડી નીકળે છે અને પ્લાન થઈ ગયો છે જવાનો આગળ અહીંથી. બાકી અહીંયા જો વાતો કર્યા કરશું ને, ભાઈ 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 વાતો કર્યા કરશું ને તો અહીંથી નીકળશું જ નહીં. તો ચલો ચલો ભાઈ, ફિર સે મિલતે हैं जल्दी से भाई। चलो बारिश का टाट भाई, how this experience?
मजा आ गया।
ओके, बहुत मजा आया भाई। आपका एक्सपीरियंस कैसा रहा?
बढ़िया बढ़िया बढ़िया।
ओके, तो इसको करता है बंद, भाई के साथ चले आगे की ओर। તો ભાઈ હું અત્યારે નીકળી ગયો છું ગુરેજથી અને અત્યારે આપણે ક્યાં જઈએ છીએ?
ये टावर
દાવત જા રહે हैं हम भी।
ना। अच्छा, कहाँ जा रहे हैं? बांदीपुरा।
અચ્છા, બાંદીપુરા જઈએ છે. અને આ રહી આપણી કિશન ગંગા અને વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે હવે. એક સેકન્ડ તમને બતાડું. અરે ભાઈ જવા દો અને આવું શું કરો છો અમારી સાથે? જો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો અને બહુ મસ્ત મોસમ થઈ ગયું છે ઠંડુ, કેમ કે એટલા દિવસ અમે તડકો ખાધો બહુ જ નો. હા, એનો નેચરલ ભાઈ બહુ બધા મસ્ત માણસો છે. પહેલી જગ્યાએ હું બે છોકરીઓ સાથે બહુ વાતો કરી, એ લોકોને એટલી મજા આવીને મારી સાથે વાત બાર. એ લોકોને અહીં હું કોને મળ્યો હતો? હા, એજાજભાઈને મળ્યો હતો. હા, એજાજભાઈને મળ્યો ને તો એણે મારું ફેસબુકમાં વિડીયો નાખ્યો હતો. તો અત્યારે હું ગુરેજમાં ફેમસ થઈ ગયો છે.
हाँ, उनका वो फेसबुक पे इनको भी बताओ कि वहाँ देखो।
વીડિયો હા મેં લિંક હા બતા દિયા.
एजाज दार।
હા, મેં લિંક ખુદ દેને વાલા હું.
अच्छा, हाँ हाँ।
હું તમને લિંક દઈ દઈ, તમે જોજો. એમાં હું ખુદ આવી ગયો કે ભાઈ મારું આ ગુરેજમાં ઇન્ટરવ્યુ લીધું છે અને કેવું લાગ્યું છે. હું જો ખોટું નહીં બોલા જશે, સાચું કે તમને એકદમ.
જે છે એ સાચું બોલાય ને, હું કામ ખોટું બોલે ને ભાઈ? કોઈ અહીંયા આવતું હોય એ પણ ડરી જાય. અહીંના લોકો એટલા મસ્ત ના છે ને, જવા દ્યો. બટ બીજું શું છે ખબર, વધારે બધા ટ્રસ્ટ કરતા હોય સોશિયલ મીડિયા ઉપર, કોઈ ફેક રીલ આ તે બધીને હું નથી કહેતો કે બધી આ ફેક બતાડતા હોય, બટ હોય ને કોઈકને ટીઆરપી વધારવા માટે ખોટી ન્યૂઝ. બટ ભાઈ આવું કાંઈ નથી. હું જેટલો એટલા દિવસ ફેરો ને મને એટલો સેફ ઇલાકો લાગ્યો ને હદ બારો, એટલે બહુ મજા આવી મને. હું ગુજરાતી છું એટલે ખોટું નહીં બોલા, તમને બધીને ખબર છે. આ જો વ્યૂ અત્યારે ને બધાને હું કહેવા માંગીશ, અહીંયા આવો અને સ્ટે કરો. મેં તમને નંબર પણ આપી દઈ, જો તમે ગુરેજમાં આવતા હોય તો એજાજભાઈ, પછી આપણે બધી ભાઈઓ છે જેટલા પણ હું મળ્યો બધાના નંબર આપી દઈ, કોન્ટેક્ટ ડિટેલ્સ, તમે એમને સાથે મળો. ખુદના ટેન્ટ છે, કેવી રીતે રહે છે, પાછા કિશનગંગા બધી નદીની બાજુમાં અને નેચરલમાં તમને મળશે રહેવા માટે.
तो भाई का नाम लेना, स्पेशल डिस्काउंट मिलेगा।
હાલો ચલો, મારા નામ ઉપર હું કહી દઈ કે ડિસ્કાઉન્ટ મળશે, બસ બીજી વાત નહીં.
ओ
અને પૈસાની વાત નથી યાર, તમે એના બંદાઓને મળો હે, યહાં કે બંદો મિલો યાર.
हाँ हाँ, बिल्कुल बिल्कुल।
અમે જો તમે મારો પાછળનો બ્લોગ ન જોયો હોય ને તો એ જોઈને આવ્યું, અમે બધીને મળ્યા છે અને હરેક બંદાને મળીએ, એવું નહીં કે ખાલી વિડીયો માટે કોઈ भी बंदा અમે મળી લે. हम किसी की भी बंदे से मिल रहे हैं, सब ऐसा है भाई कि आपसे बात करेंगे ऐसा तैसा कुछ नहीं है यहाँ पे।
हाँ
और वो बात करने के लिए तरस रहा है भाई, कोई हमसे बंदा बात करे, એ મેન વસ્તુ છે. ચલો કઈ નહીં, જો પાછું બ્રિજ આવી ગયું છે, પાછી જિલ્લા મતલબ અમે આવી ગયા છે. જો આપણી આ કિશનગંગા લેફ્ટ સાઈડમાં જાય છે, અમારી ગાડી રસ્તા ઉપર જાય છે, એટલે એ તો બધાને ખબર છે કે રસ્તા ઉપર જ જાય છે, તોય પણ કહી દઉં. હા, જઈ લ્યો પહાડ. ને અહીંના લોકોને એવું કાંઈ નથી કે ધર્મ આ તે, બસ ઇન્સાનિયત માટે જ આ લોકો કરે છે કે ભાઈ આવો તમને અમને મળો ને આ ધર્મ ધર્મ નથી, હકીકત આ લોકોને આવું કાંઈ નથી.
बिल्कुल बिल्कुल।
કેમ કે આ લોકો કાશ્મીરથી પણ અલગ છે, કાશ્મીર સે ભી અલગ હે નહીં એ લોકો ગુરેજ વાળા.
हाँ हाँ बिल्कुल, इनके तो।
ગુરેજ આમ સમજો ને તો અલગ જ છે, સાવ એટલે સાવ ગુરેજ અલગ છે કાશ્મીરથી અને ઇલાકાથી. મેં કરો બંદાને મળો ને હું તમને નંબર આપું ને, તમે ખાલી કોન્ટેક્ટ ડિટેલ્સમાં એને ફોન કરીને પૂછો ખાલી કે હું છે ગુરેજ. બહુ મસ્ત છે. આ જો કામ ચાલુ છે પુલ્લું. અમે આવા રસ્તામાંથી અત્યારે જઈએ છે, કેમ કે આ ઓલરેડી મતલબ અમે અહીંયા રસ્તામાંથી નીકળી જ ગયા છે, એટલે વધારે વાત નહીં કરી. હવે અમારા લોકેશન ઉપર જઈએ છે, અમે બાંદીપુરા જઈએ છે અત્યારે. જો કે પહેલા મને નામ બોલતા નતો આવડતું કે હું છે બાંદીપુરા, અત્યારે અમે બાંદીપુરા જઈએ છે. તો ત્યાં અમારા જાવેદભાઈ વેઇટ કરે છે.
हाँ, चाय पियेंगे वहाँ पे।
હા, ઉનકે સાથ ચાય પીએંગે. જો મતલબ તમને ખબર જ છે જાવેદભાઈ કોણ છે, પેલો ઓલો વિડીયો તમે જોયો છે, ન જોયો હોય તો કે જાવેદભાઈ કોણ છે. અમે જેની સાથે ફેસિંગ કરીએ ને ફેસિંગ એ પોતે જાવેદભાઈ છે. બહુ મસ્ત બંદા છે ભાઈ, જે પણ મેળા ને દિલથી સલ્યુટ ભાઈ કે એના બંદાઓને. ચલો અહીંથી જઈશ.
छोटे छोटे गाय के बच्चे कितने प्यारे, कितने क्यूट है।
વાવ યાર, એ વાવ યાર, छोटे छोटे गाय के बच्चे।
वो आंटी के पास अब कैमरा इधर बंद करना, बंद कर दो, वो बंद जाएगा।
હા, હા, તો ત્યાંથી નીકળી ગયા હતા અને ઠંડી બધી આ જો. હવે અમે અહીંથી જતા હતા રાજધાન ટોપ, લાસ્ટમાં ઉપર જ છે આમાં ક્યાંક જ. તો આ એક વ્યૂ પોઈન્ટ હતો, અમે ત્યાં આવ્યા હતા. હા, બહુ મસ્ત, બહુ મસ્ત, બટ ઠંડુ બહુ છે યાર. અહીંયા જીમની પોગાડી દીધી ઉપર. માના અંજાન હું ये લોકેશન કે વાસ્તે. હું કહું કાંઈ યાદ નથી આવતું. હું કહું કઈ નહીં, તમે આ નજારાનો મજા લ્યો. ચલો ભાઈ, રાજસ્થાન ટોપ સાઈડ આવતા જ ખાલી વ્યૂ જોવ તમે. હા, બહુ મસ્ત છે. તો હવે ઉપર જાય જ છે, જાય જ છે, જાય જ છે. આય હાય, તડકો નીકળ્યો હો ભાઈ. હવે ઘડીક તડકો ફેંકીએ અને પછી અહીંથી આગળ નીકળશું. રાજસ્થાન ટોપે તો પહોંચવા જ આવ્યા છે બસ. હવે વ્યૂ જોવ ખાલી. તો અત્યારે હું પૂગી ગયો છું રાજસ્થાન ટોપ. પેલા તમને રાજધામ ટોપનો નજારો દેખાડી દઉં, જોઈ લ્યો. એકદમ ચિલ્ડ ભાઈ, ઠંડુ એટલું છે ને તમે વાત જ ના પૂછો. જોઈ લ્યો, આઈ લવ રાજસ્થાન. તો ભાઈ પાછા પોગી ગયા અમે. હે ભગવાન, આ લોકોને કોણ સમજાવે કે આવા બ્યુટીને બગાડાય નહીં. આ જોવું તો ખરા, કચરો દેખાય. કોઈ તો યાર કમેન્ટ કરકે બતાવો ઇનકો, કોઈ તો સમજાવો. કોઈ નહીં સમજાવે, બીજું તો હું. જોઈ લ્યો વ્યૂ. મજે મજે ભાઈ. ભાઈ, રાજધાન ટોપનો વ્યૂ તો જો. આ કેન્ટીન આવ્યા છે અત્યારે અમે ખાવા પીવા, કઈક ભૂખ લાગી. કેમ છે બાકી? હે?
તો અહીંયા અત્યારે આમ પૂગી ગયા છે. વેસ્ટર્ન ટોપ, પાછળથી ટોપ જોઈ આવીએ પેલા કેવું છે. કેન્ટીન જોરદાર છે અહીંયા નહીં? તો પાછળથી હું જોઈ આવું કેવું છે ને કેવું નહીં. વાહ વાહ, कैसे हो अंकल? बढ़िया।
चाय पियो जी, क्या हाल है? ठीक हो?
पिएंगे बस, चाय पीने आए। कैसे हो? बढ़िया।
बढ़िया हो।
वाह, एकदम बढ़िया। आप बताओ। वूहू, વ્યૂ જો ખાલી વ્યૂ. મને થોડાક છે ને ચક્કર જેવું આવે છે, એટલે ભાઈ મને ખવડાવ પીવડાવ લે, ખાઈ લઉં કંઈક. ઠંડી બહુ વધી ગઈ છે.
ये डल लेक नहीं ये।
સામેના ઝાડવા તો જો યાર, કેમ લાગે છે જોઈ લ્યો ખાલી. આ યાર, કમેન્ટ કરીને કહેજો કેમ છે. ઓ ભાઈ, ઉપરના તો જો બહુ મસ્ત છે ભાઈ, બહુ એટલે બહુ. જો પાછળથી બસ આવી રીતે નજારાને જોતા જોતા હવે નીચે જાય છે. અને જાવેદભાઈનો ફોન પણ આવી ગયો કે ક્યારે આવો છો? તો બસ હવે 20 કિલોમીટરમાં જાવેદભાઈ પાસે પહોંચી જાઉં હમણાં. બસ ખાલી 20 કિલોમીટર, પછી જાવેદભાઈ ભાઈ મળીએ, ચા બા પીએ અને પછી પાછા નીકળીએ શ્રીનગર સાઈડ. જોઈ લ્યો, મસ્ત નજારો છે ભાઈ, બહુ મસ્ત હો. ભાઈ બાંદીપુરા પહોંચી ગયા છે અને અમારે અહીંથી હવે ખાલી 1.5 કિલોમીટર દૂર છે. ત્યાં અમારે જાવેદભાઈ વેઇટ કરે છે, તો ત્યાં જાય છે અને એના ઘર બાકી જો પાછો હું કહું છું ઘર. હા, અને અહીંથી હવે શ્રીનગર ખાલી 70-80 કિલોમીટર જેવું થાય છે, તો બસ પહોંચી જ જાઉં હમણાં 2-3 કલાકમાં. તો આ સાઈડ બસ ક્યાં કેટલું બાકી હવે? 1.2 કિલોમીટર. વાવ વાવ, અમારે હેવી ડ્રાઈવર. હાય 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 હાય, હું લોકેશન છે ભાઈ. હા, બસ આગળ વધતા જ જઈએ, આગળ વધતા જ જઈએ, આગળ વધતા જ જઈએ. હા, અને એક વાત કહેવાની હતી મારે. આજ મારે 72 દિવસ થઈ ગયા અને 72 દિવસમાં સૌથી વધારેમાં વધારે લિફ્ટ દેનાર વ્યક્તિ બની ગયા ઓર ભાઈ. 4 દિવસ સૌથી મોટી લિફ્ટ દીધી છે, તો thank you so much ભાઈ.
Thank you. कोई नहीं भाई, ट्रैवलर हो, मैं हेल्प कर रहा हूँ।
સૌથી મોટા મોટી લિફ્ટ મળી ગઈ ભાઈ. જો આવા લોકેશનમાં પણ હજી સાથે જ છે ભાઈ.
जावेद भाई फोन करो, पहुंच गए।
બસ જાવેદભાઈને, ચલો હું જાવેદભાઈને ફોન કરી લઉં કે બસ પહોંચી ગયા તમારા લોકેશન ઉપર. જો ચલો જાવેદભાઈને ફોન કરી લો. હા, મળું કાંઈ કા.
वो आ गए जावेद भाई उधर से और इधर ही गाड़ी घुमा ली।
આવી ગયા હો જાવેદભાઈ.
वो जावेद भाई बहुत अच्छे आदमी, उन्होंने हमको फिश खिलाई, फिश।
ભોગી ગયા છે જાવેદભાઈ ને ત્યાં. આ સામે જો જાવેદભાઈ બસ. હવે હું ઈરાદો છે જાવેદભાઈ નો તો કોને ખબર, પણ હવે જોઈએ જાવેદભાઈ રોકાવાનું કઈ નહીં તો સારું, બીજું કઈ નહીં. હા, જાવેદભાઈ નું ઘર બતાવું પેલા, ક્યાં છે નથી ખબર, શાયદ આજ લાગે ઘર.
ले जाओ, ले जाओ, ले जाओ, ले जाओ। और अब रिवर्स करो वापस। आ जाओ, आ जाओ, आ जाओ।
વાહ યાર, જાવેદભાઈ ઘર સામે તો એકદમ મસ્ત સૂર્યમુખી છે. મસ્ત મિની ગાર્ડન છે, ગાર્ડન. तो जावेद भाई, फिर से मिलके कैसा लग रहा है?
एकदम एकदम बढ़िया, एकदम बढ़िया।
કેમ છો, મજામાં?
કેમ છો? મજામાં। मैं आपको डावर में ढूंढ रहा था लेकिन आपने निकल गए थे। मैं डावर भी आया।
વાહ યાર, ઓ ભાઈ જો કેમ છે મિની બાગ,
हाँ, मैं डावर आया था घूमने।
अरे हम फिर आगे निकल गए थे।
आ जाओ सर, आ जाओ, बैठ जाओ,
ये मिनी गार्डन ही समझ लो भाई का।
बैठ जाओ।
बहुत मस्त है नहीं? बहुत मस्त है ये मिनी गार्डन।
<laughs> बैठ जाओ।
यहाँ पे क्या चल रहा है? भुट्टे।
ये भुट्टे बनाए ना आपके लिए।
ओ ओ ओ, ये बात,
ओ, ये भुट्टे बनाए, एक तो एक जल गया, मैं बाहर निकल गया ना।
વાહ જાવેદભાઈ તમારા માટે જાજા ટાઈમ પછી હું તો ખાવાનો જ છે.
यो भुट्टे दिखाओ ना, आग में कैसे भून रहा हूँ मैं।
અરે દેખજો,
यो
और इधर जावेद भाई ने भुट्टे तैयार।
ये भुट्टे आपके लिए रेडी किया हूँ।
वाह वाह वाह, अरे वाह
अंदर ये जार्डन एंड your.
वाह।
ये यहाँ के बहुत टेस्टी है।
हाँ, अपने अपने खेत के ना, या अपने खेत के।
अच्छा, आपके खेत के, बहुत बढ़िया बहुत बढ़िया।
चल इसको थोड़ा मैं वो ये लग गया ना, राख साफ करता हूँ।
हाँ
आजा बैठ जाओ।
જાવેદભાઈ સેવા ચાલુ કરી દીધી, આમાં હું સમજવું હવે? હા જો તો જાવેદભાઈ ની વાત જ કઈક અલગ છે.
इनकी बात ही अलग है वाकई में।
क्लोज क्लोज फ्रेंड बन गए, बिल्कुल क्लोज फ्रेंड बन गया वो।
सही बात है, ये घर फ्रेंड, ये घर वाली फीलिंग है, ये घर वाले इतनी अच्छी सेवा करते हैं भाई।
घर वाले
तो
मैं तो हर एक के साथ अच्छी ऐसे ही सेवा करता हूँ।
अरे thank you so much, thank you so much.
आजा बैठ जाओ, बैठ जाओ, आप भी बैठो, आप बैठ जाओ, कोई नहीं।
बैठो आप, बैठो। अरे अरे अरे, हाँ हाँ જો
ये जैसे आपने कॉल किया हम।
ભાઈ જમવાનું જમી લીધું અને આ જાવેદભાઈ માનતા જ નથી. આ જોઉં તો ખરા સેવા કરે છે.
सेवा कर ना मानते ना। हाँ, जावेद भाई मान जाओ।
क्या अब मान जाओ भाई, अब तो मान जाओ।
ये कह रहा सेवा करे तो मानता ना जावेद भाई।
ये अपनी मेवात भाषा बोल रहे हैं, मैं अपनी गुजराती भाषा।
हाँ, अब भाषा तो मेरे को पता नहीं चल रहा है क्या बोल रहे हो आप, ठीक है।
હવે
हाँ ये कह रहा है कि जावेद भाई मान नहीं रहे सेवा करते हुए।
ये हाँ
ये हो गया आपका कंबल, ये हो गया आपका कंबल, ठीक है।
भाई जावेद भाई ने दिल खुश कर दी आज।
आप खाना खाओ।
Thank you so much. अभी भी आपने खाना नहीं खाया, चलो पहले आप खाना खा लो, ठीक है?
खाना खाएंगे, उसके बाद फिर बैठेंगे, बातें करेंगे।
हाँ आराम से बात करते, पहले खा लो। તો ચલો અમારી પથારી લાગી ગઈ છે, ફેન ફોરંગ બધું જ આવી ગયું છે.
તો હવે આ બ્લોગના એસ પૂરો કરી નાખું. જાવેદભાઈને અહીંયા રોકાઈ ગયા હતા કાશ્મીરમાં. હા, તો આ બ્લોગના એસ પૂરો કરી નાખું. I hope તમને બધીને મારો બ્લોગ પ્યારો છે, થોડો છે નાનો એવો બ્લોગ પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જાજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, તમારો ભાઈ જો વધારે વધારે એક્સપ્લોર કરી તમને બતાવશે. સારો લાગે તો શેર કરી પણ દેજો. Bye bye, Radhe Radhe, Har Mahadev, good night.